અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં તિલક ચોક પોલીસ ચોકી પાસે આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને અવારનવાર દંડ કરવામાં આવે છે. તેવી જ રીતે આજે સાંજના સમયે પોલીસ દ્વારા તળાજા શહેરમાં તિલક ચોક પોલીસ ચોકી પાસે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ત્રણ સવારી બાઇક ચલાવવું તેમજ ચાલુ બાઇક દરમિયાન મોબાઈલમાં વાત કરવી તેમજ નંબર પ્લેટ તૂટેલી રાખવી સહિતના વિવિધ પ્રકારના આરટીઓના નિયમોનું પાલન ન કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો.